વિધાનસભાની અંદર જે અમુક કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, પણ તેમાં ક્યાંય Vikram Thakor નહોતા, એટલે ક્યાંક ઠાકોર સમાજમાં નારાજગી જોવા મળી અને એ જ નારાજગીને કારણે હવે ઠાકોર સમાજ તો ઠીક છે, પણ ઠાકોર સમાજના કલાકારો પણ ભેગા થયા હતા અને Vikram Thakorને સમર્થન આપવા માટે ઉમટી પડ્યા હતા. હવે આ જ બધાની વચ્ચે આપણે એ જોવાનું છે કે હવે આખા જે આ કાર્યક્રમ જ્યાં સમર્થન યોજાયું તેમાં નવું શું થયું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક જ પોસ્ટ વાયરલ કરી હતી Vikram Thakorએ સમર્થન માટેની અને અચાનક ઠાકોર સમાજ ભેગો થઈ ગયો. એમની સાથે ઠાકોર સમાજના કલાકારો પણ એક મંચ ઉપર આપણને જોવા મળ્યા. પણ આખા કાર્યક્રમની અંદર ખાસ રાજકારણીઓ પણ એટલા જ દેખાયા, પણ કરણી સેનાના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે raj shekhawat તે પણ આ કાર્યક્રમમાં હાજર હતા અને તેમણે એવો હુંકાર કર્યો છે કે આપણા જે અત્યારે ઠાકોર સમાજના કલાકારોની અંદર Vikram Thakor છે તે Amitabh Bachchan છે અને તેમણે જે હુંકાર કર્યો છે, સૌથી પહેલાં તો આપણે Raj Shekhavatને સાંભળીએ કે તેમણે Vikram Thakorના સમર્થનમાં આવી દરેક સમાજને, ઠાકોર સમાજને અને સરકારને શું કહ્યું છે.
મજામાં ભાઈ બધા? ઓળખાણ પડી કે નહીં? કઈ કરવાની જરૂર પડશે તો કરી લેશો ને ભાઈ? તૈયાર છો ને આક્રમણ કરવા માટે? ભાઈ ક્ષત્રિયો તો આક્રમણ જ કર્યું છે. શું કર્યું છે? ઇતિહાસ ગવાહ છે ને? ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. બહુ સરસ મિત્રો, આજે આપણે સૌ ભેગા થયા છીએ. શા માટે ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ, પણ ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનું પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો Amitabh Bachchan છે આ Vikram Thakor. કોણ છે? Amitabh Bachchan છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો Amitabh Bachchan કોણ? Vikram Thakor છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે ને, એનું અપમાન થાય જઈ લેવાનું? ભાઈ જેમને માન મળ્યું એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા તે બદલ હું પોતે ડોક્ટર raj shekhawat આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ક્ષત્રિય કરણી સેના સાહેબ તમારી સાથે છે અને આર પારની જ વાત કરવાની, કારણ કે વિક્રમ વિક્રમ ઠાકોરે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જે યોગદાન આપ્યું છે ને ગુજરાતમાં, એ કોઈ આપી શક્યો નથી. એ આપણે સ્વીકારવું પડશે ને આપણા માટે ગર્વની વાત છે કે ક્ષત્રિય છે અને પાછું એનું અપમાન થાય તો એ આપણે બરદાસ્ત કરવું નથી. મિત્રો, સીધી સીધી વાત કહીશ, કરણી સેના છે. તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ. બોલો, વિધાનસભા જવું છે, તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો, કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો તમે શું વાત કરો છો? બહુ બહુ સન્માન છે તમારું, બહુ માન છે. આ શેખાવત ઉભો, એક ફૌજી ઉભો તમારી સામે, અરે એમના સન્માનની એમને જરૂર નથી, એમના સન્માન એમને જરૂર નથી. જો Vikram Thakor ઉભો થાય ને સાહેબ, તો ભીડ કોના સાથે હોય? એમના સાથે હોય ભીડ? એમને કોઈ ઓળખે છે ભાઈ? આ મંત્રીઓને કોઈ ઓળખે છે? આ નેતાઓને કોઈ ઓળખે છે? હીરો કોણ છે? મીડિયા જોઈ લો ભાઈ, સન્માનની જરૂર છે, અમારે સન્માનિત છે. આ સમાજે સન્માનિત કર્યું છે ને, 31% છીએ એટલે આપણે ગુજરાતમાં 31% છીએ. કેટલા? આ બધા ભેગા થઈ જાય તો એટલે ભેગા થાઓ ને. મારું એક માત્ર લક્ષ્ય છે મારા ભાઈઓ બહેનો, આ છે ને આપણે જે ભાગલાઓ પડી ગયા છે બધા, ક્ષત્રિય એટલે ક્ષત્રિય, ચાહે ગરાજદાર હોય કે કાઠી, કરડિયા, નાડોદા, હાથી, મૈયા અને ક્ષત્રિય ઠાકોર, આપણે તમામ ક્ષત્રિય છીએ. આપણે સૌ 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવવાની જ આવશ્યકતા છે. આજે આવી ગયા ને, જો હું ગરાજદાર બેઠો છું અહીંયા, અહીંયા ઘણા બધા તમામ ઠાકોર છે ને ક્ષત્રિય છે ને બીજા ઘણા બધા કાઠી કરડે બધા અહીં બેઠા છે અહીંયા, છે કે નહીં? આવી ગયા ને એક મંચ ઉપર? હવે કોઈના બાપાની તાકાત હોય ને તો અપમાન કરીને બતાવે, અમે જવાબ આપવા માટે તૈયાર છીએ. જય મા ભવાની, જય માતાજી.
અવારનવાર જ્યારે ક્ષત્રિય સમાજની વાત આવે છે ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ જે કરણી સેનાના છે raj shekhawat તે પણ ચર્ચામાં આવ્યા છે. આજે જ્યારે વિક્રમ ઠાકોરના સમર્થનમાં તેઓ આવ્યા છે અને જે વાત કરી દીધી છે વિક્રમ ઠાકોરને લઈને, તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.